નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં ગરુડ પુરાણનું એક વિશેષ મહત્વ રહેલું છે. ગરુડ પુરાણમાં 16 સંસ્કારોનું વર્ણન કરવામાં આવ્યું છે. કોઈ પણ વ્યક્તિનું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે સૌ કોઈ જાણતા હોય છે કે ત્યારે ગરુડ પુરાણ વાંચવામાં આવે છે. ગરુડ પુરાણમાં જન્મથી લઈ મૃત્યુ સુધીના 16 સંસ્કારોનું વર્ણન છે અને તેમાંનો 16મો અને અંતિમ સંસ્કાર છે એ મૃત્યુ પછીનો છે કે જેને આપણે અંતિમ સંસ્કાર પણ કહીએ છીએ. જ્યારે હિન્દુ ધર્મમાં રાત્રિના કોઈનું અવસાન થાય છે તો તે રાત્રિના અંતિમ સંસ્કાર કરવામાં નથી આવતું. ગરુડ પુરાણમાં તેનું વર્ણન કરવામાં આવ્યું છે. તો ગરુડ પુરાણમાં અંતિમ સંસ્કાર રાત્રે શા માટે નથી કરવામાં આવતા તે વર્ણન વિશે ચાલો જાણીએ.
ગરુડ પુરાણમાં જન્મથી મૃત્યુ સુધીના 16 સંસ્કારોનું વર્ણન છે. તેમાં 16મો અને અંતિમ સંસ્કાર જે મૃત્યુનો છે, જેને આપણે અંતિમ સંસ્કાર પણ કહીએ છીએ. ગરુડ પુરાણમાં અંતિમ સંસ્કારનો ઉલ્લેખ છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી હોવાનું જણાવાયું છે. પુરાણ અનુસાર સૂર્યાસ્ત પછી મૃતદેહનો અંતિમ સંસ્કાર કરવામાં નથી આવતો. તો ગરુડ પુરાણ અનુસાર સૂર્યાસ્ત પછી અંતિમ સંસ્કાર કરવાની મનાઈ છે, કારણ કે રાત્રે અંતિમ સંસ્કાર કરવાથી વ્યક્તિની આત્માને શાંતિ નથી મળતી. એવું પણ માનવામાં આવે છે કે સૂર્યાસ્ત પછી સ્વર્ગના દરવાજા બંધ થઈ જાય છે અને નરકના દરવાજા ખુલી જાય છે. આવી સ્થિતિમાં જો આપણે રાત્રે કોઈ વ્યક્તિનો અંતિમ સંસ્કાર કરીએ તો આત્માને નરકની પીડા ભોગવવી પડે છે. એવું પણ માનવામાં આવે છે કે આગામી જન્મમાં આવા વ્યક્તિના શરીરમાં કોઈ ભાગમાં કોઈ ખામી આવી શકે છે. તેથી જ્યારે પણ કોઈ વ્યક્તિ રાત્રે મૃત્યુ પામે છે ત્યારે તેના અંતિમ સંસ્કાર રાત્રે કરવામાં નથી આવતા અને તેના મૃતદેહને રાખવામાં આવે છે અને સૂર્યોદયની રાહ જોવામાં આવે છે. તેમજ તેમના અંતિમ સંસ્કાર સવારે જ કરવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે ફક્ત તેનો પુત્ર, ભાઈ, ભત્રીજો, પતિ અથવા પિતા જ તેના અંતિમ સંસ્કાર કરી શકે છે. મતલબ ગરુડ પુરાણ અનુસાર કોઈ પણ સ્ત્રીને અગ્નિ પ્રગટાવવાનો અધિકાર આપવામાં નથી આવ્યો, કારણ કે સ્ત્રી એ બીજાની સંપત્તિ છે. વળી વંશ વધારવાનો અધિકાર માત્ર પુત્રને જ છે. તેથી જ સ્ત્રી મુખાગ્નિ અર્પણ કરી શકતી નથી. ગરુડ પુરાણમાં કુલ 271 અધ્યાય છે, જેમાં એવા 35 અધ્યાય છે જ્યાં મૃત્યુ પછી વ્યક્તિને તેના કર્મ પ્રમાણે સજા મળે છે. તમને જણાવી દઈ કે ગરુડ પુરાણમાં અધિપતિ ભગવાન વિષ્ણુ છે. સાથે જ તમને જણાવી દઈ કે સામાન્ય દિવસોના ઘરમાં ગરુડ પુરાણ ન વાંચવું જોઈએ, કારણ કે તેનું વાંચન કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ પછી જ નક્કી કરવામાં આવ્યું છે.
તો જે રીતે ગરુડ પુરાણમાં જન્મથી લઈ મૃત્યુ સુધીના 16 સંસ્કારોનું વર્ણન કરવામાં આવ્યું છે, કોઈ પણ વ્યક્તિ જીવિત હોય ત્યારે પણ અને તેના બીજા જન્મ માટે અને સાથે જ તે મૃત્યુ પછી તેના સારા કર્મો માટે ગુરુ પુરાણનું વાંચન કરવામાં આવે છે અને સાથે જ તેમાં વર્ણન પણ કરવામાં આવ્યું છે. અને સાથે એ ધર્મ અને સાથે જ લોકો આ જે માન્યતાઓ છે, માન્યતાઓને ગુરુ પુરાણમાં વર્ણવવામાં આવી છે અને જે ધાર્મિક સાથે જે સેવા કાર્યો છે તે પણ તેમાં વર્ણવી અને રાત્રે વ્યક્તિનું કોઈ પણ વ્યક્તિ અવસાન પામે છે તો અંતિમ સંસ્કાર કરવામાં નથી આવતો.